નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે આ વિડીયોની અંદર આપણે ખાસ એક કંપની વિશે આપણે વાત કરવાના છીએ. ગુજરાતમાં અનેક રત્ન કલાકારને રોજગારી આપે છે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો અને ખાસ વિડીયોને શેર કરજો, એટલે દરેકને જાણકારી ઉપયોગમાં આવે. અને આજે આપણે જે વાત કરવાના છીએ કે દિવાળીનું જે વેકેશન પડ્યું હતું પછી જે કારખાનાની શરૂઆતની વાત કરીએ ને તો પાલીતાણા ડાયમંડ નગરની અંદર સૌથી પહેલા શરૂઆત કરી તો કાકડિયા ડાયમંડ. અને કાકડિયા ડાયમંડના દસથી બાર કારખાના પાલીતાણા ડાયમંડ નગરમાં હાલે છે અને અનેક રત્ન કલાકારને રોજગારી આપે છે કાકડિયા ડાયમંડ. ને કામની વાત કરીએ ને તો રત્ન કલાકાર પંદર હજારથી લઈને પાંત્રીસ હજાર સુધી કામ કરે છે પાલીતાણા ડાયમંડ નગરની અંદર. ને સૌથી વધુમાં વધુ ફર્સ્ટ નંબર આપણે ગણતરી કરીએ તો કાકડિયા ડાયમંડનો પાલીતાણામાં પહેલો નંબર ગણાય, કેમ કે એના કારખાના અલગ અલગ બધી જગ્યા ઉપર દસથી બાર કારખાના હાલે તો પંદર ઘંટી, વીસ ઘંટી, ત્રીસ ઘંટી, પાંત્રીસ ઘંટી, આમ અલગ અલગ આપણે ગણતરી કરીને બધાનું એક મેળવી તો બધાથી વધુ ઘંટીઓ હાલતી હોય તો કાકડિયા ડાયમંડની હાલે છે. બીજી તમને ખાસ એક વાત કહી દઉં કે કાકડિયા ડાયમંડ કંપની હારે આપણે કોઈ પણ જાતનું આપણું કામ શું છે કે જે સારું કામ કરે છે, અનેક રત્ન કલાકારને જે રોજગારી આપે છે, એની માટે આપણે દરેક કંપનીના વિડીયો બનાવીએ. આપણે એવું નથી કે આપણે કાકડિયા ડાયમંડના જ વિડીયો બનાવીએ, પણ કાકડિયા ડાયમંડના મેં ઘણા કારખાનાની વિઝિટ કરી, મુલાકાત કરી, કારીગરો આગળ જાણ્યું જે કારીગરો કામ કેટલું કરે છે એ વસ્તુ ખાસ મેં કારીગર આગળ પૂછ્યું બધાને કેટલું કામ કરે છે અને હાલની અંદર કેટલો સમય ભરે છે, એ બધું વસ્તુની મેં ડિટેલ મેળવી, એટલે મને સારું કામ લાગ્યું એનું બધા કરતાં. એની હિસાબે આપણે ખાસ કાકડિયા ડાયમંડના પહેલાં પણ મેં વિડીયો બનાવેલા છે ને પછી પણ અત્યારે મને એવું લાગ્યું, મેં બધા કારખાનાની એની મુલાકાત કરી, મને બધે સારું લાગ્યું ને બધા કારખાના હાઉસફુલ હાલે છે હાલમાં. હાલના સમયની અંદર અમુક કારખાનાની અંદર જે મુહૂર્તે નહીં થયા, પણ કાકડિયા ડાયમંડની અંદર બધા કારખાના અત્યારે હાઉસફુલ હાલે છે હાલમાં. એટલે એની હિસાબે ખાસ આપણે આ વિડીયો બનાવ્યો, એટલે કે તમારું દરેક દરેકને જાણવા મળે. તમારું ગુજરાતમાં કોઈ પણ સિટીની અંદર આપણે કાકડિયા ડાયમંડના અંદર કારખાના હાલે જ છે. તમારું નજીકનું સિટી હોય ચોક્કસ તમે એક વખત મુલાકાત લેજો, એક વખત જોજો તમે, તમને એમ થાય કે બરોબર છે. ને કાકડિયા ડાયમંડનું દરેક સિટીની અંદર એક જ સરખું કામ છે. કોઈ પણ જગ્યા ઉપર તમે બેસો, પાલીતાણામાં બેહો, ગારિયાધારમાં બેહો, ભાવનગરમાં બેહો, એને કાંઈ લેવા દેવા નથી, દરેક જગ્યા ઉપર કામ એક જ સરખું હાલે છે બધે. ને બીજું કે એને ટેકનોલોજી ખરખી છે, કટોરા જે યુઝ થાય છે એ બહુ સારામાં સારા વસ્તુ યુઝ કરે છે, કટોરા, હરેણ બધું વસ્તુ સારી વપરાય છે. કોઈ ચાલુ કંપનીની કોઈ પણ વસ્તુ વપરાતી નથી, ઉછી બ્રાન્ડ કંપનીની જ બધી વસ્તુ વપરાય, એટલે કારીગરને એવું છે પ્રોડક્શન વધુ નીકળે.
ચાલુ વસ્તુ યુઝ થતી હોય ને કારખાનાની અંદર તો શું છે, કારીગર હેરાન થાય, એની હિસાબે એને પ્રોડક્શન ઓછું ઉતરે. પણ કાંકરિયા ડાયમંડની અંદર કોઈ પણ વસ્તુ નબળી વાપરવામાં આવતી નથી. બધી વસ્તુ મેં જોઈ, પોતે કારખાનાની અંદર મેં બધી વસ્તુ જોઈ, એની વસ્તુ બધી સારી યુઝ કરે છે. એની હિસાબે શું છે, કારીગરનું પ્રોડક્શન વધુ થાય, ઉતરે, કારીગરને કામ સારું થાય ને એની હિસાબે જ કારીગર કાંકરિયા ડાયમંડમાં બેહવા આવે છે. બીજું કાંઈ નથી. કારીગરને કોઈ પણ કંપની હોય, કારીગરને કામ અરે મતલબ હોય, કામ ક્યાં વધુ થાય એ મેન મહત્વ હોય. ને અમારું કામ એ જ છે, મારી ચેનલનું કામ શું છે, જે સારું કામ કરે, વધુ રોજગારી મેળવતા હોય. અમારે શું છે કે વિડીયોની અંદર એની જે કાંઈ માહિતી હોય અમે હંમેશા કારખાનાની મુલાકાત લઈ જાણીએ કેવું કામ થાય છે, એ વસ્તુ જાણીને અમે વિડીયો બનાવીએ એની ઉપર. એટલે દરેક આપણા રત્ન કલાકાર છે એને જાણવા મળે કે કઈ જગ્યા ઉપર કેટલું કામ થાય છે. એની હિસાબે જ આપણે ખાસ વિડીયો બધા આપણે બનાવીએ છીએ. મેં દરેક સિટીમાં વિડીયો બનાવેલા છે. ગુજરાતમાં ઘણા સિટીની અંદર મેં કારખાનાની મુલાકાત લઈને વિડીયો બનાવેલા છે. એટલે આપણે દરેક રત્ન કલાકારને એક જાણવા મળે એ હેતુથી આપણે બધા વિડીયો બનાવેલા છે. પ્લસ જે લેવલના એના પ્રશ્ન હતા એના પણ મેં સોલ્યુશન કર્યા, બધા લેવલ પણ મેં શીખવાડ્યા. એટલે ખાસ આપણે શું છે, આવી બધું રત્ન કલાકારને જે સપોર્ટ મળે, જે સારી જગ્યા છે, કઈ જગ્યા પર બેસવું, એ વસ્તુની એને ખાસ જાણકારી મળે, એ હેતુથી આપણે બધા વિડીયો બનાવીએ છીએ. અને ખાસ આપણે આ વિડીયોની અંદર આપણે રત્ન કલાકાર આગળ પણ પૂછશું, રત્ન કલાકાર આગળ આપણે જાણશું કેટલું કામ થાય છે, એ વસ્તુની પણ જાણકારી આપણે મેળવશું. એટલે રત્ન કલાકાર આગળ પણ તમને જાણવા મળે કે કેટલું કામ થાય છે.
હવે આપણે ખાસ એક રત્ન કલાકાર આગળ જાણીશું કેટલું કામ થાય છે, શું કેમ ભરાય છે, એ વસ્તુની ખાસ જાણકારી મેળવશું આપણે કાંકરિયા ડાયમંડને. આપણું નામ શું છે?
કોણા રાજેશ.
રાજેશભાઈ. આપણે રાજેશભાઈ કાંકરિયા ડાયમંડમાં કેટલા સમય તમે બેહો છો?
આપણે જૂના થઈ ઘણા સમયથી બેવું.
બરોબર, ઘણા સમય થયા. ને બીજે આપણે દિવાળી પછી મુહૂર્ત ક્યારે થયું કાંકરિયા ડાયમંડમાં?
હવે આપણે દિવાળી પછી તો પાંચ તારીખે તો મુહૂર્ત થઈ ગયું હતું હંધાઈની પહેલા. હવે તો પોપડામાં કોઈનું નહોતું થયું, એ પહેલા થઈ ગયું છે.
હમ હમ
અને અત્યારે તો અમારે રાગે પડી ગયું છે.
બરોબર.
અમુકના તો એ મુહૂર્ત જ છે.
હા,
અત્યારે અમારે તો કાંકરિયા અત્યારે ફાઇટ હાલવા માંડ્યું.
હમ બરોબર છે. ને આપણે કામની વાત કરીએ તો આપણે અહીંયા દરેક રત્ન કલાકાર કેટલું કામ કરે છે અને તમારે કેટલું થાય છે?
અત્યારે દરેક કારીગર તો અત્યારે વીસ ઉપરનું તો કરે જ છે, પણ અમારે તો જો પચીસ ત્રીસ, સારો કારીગર તો પાંત્રીસ એમ.
હમ રાજેશભાઈ, આપણે ટાઈમ શું છે કાંકરિયા ડાયમંડનો? સવારમાં કેટલા વાગે ખુલે છે અને સાંજે કેટલા વાગ્યા સુધી હોય છે?
હા, સવારે સાડા સાત થી આઠ વાગે તો ખુલી જાય છે અને સાંજે તે સાડા સાત સુધી બે છે. પણ અમુક કારીગર આગે ના હોય એ પોણા સાત સાથે વયા જાય છે. વીસ કિલોમીટર પંદર કિલોમીટર આગે ના હોય એ પણ એનું કામ કરીને પછી વયા જાય છે. આ ટાઈટના સમય બાકી બેઠા
ના ના, બરોબર. ને આપણે રત્ન કલાકાર આમ કેટલે દૂરથી આવે છે કાંકરિયા ડાયમંડમાં આપણે?
પંદર વીસ કિલોમીટર આગેથી આવે છે.
વિડીયો પસંદ આવે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.